ઘણા બધા બ્રાહ્મણોનું હૃદય દુખાણું છે કે બાપુએ આવું ન બોલવું જોઈએ, બાપુ એક જવાબદાર વ્યક્તિ છે, એક વ્યાસપીઠની ગિરિમા, વ્યાસપીઠની મર્યાદાને રાખવી જોઈએ. તો હા, એ શબ્દ મારાથી બોલાઈ ગયો, એ મારી ભૂલ છે. જે બ્રાહ્મણોનું હૃદય દુખાણું હોય એમને દિલથી હું ક્ષમા યાચના કરું છું કે મારા આવા વક્તવ્યથી, આવું કટુ વાક્યથી સ્વાભાવિક આપનું હૃદય દુખાય અને મારી નૈતિક ફરજ છે કે હું ક્યારેય કોઈનું હૃદય ન દુખાવું. તો જે બ્રાહ્મણોનું હૃદય દુખાયું એ પૂરા સમાજને તો મેં નહોતું કીધું, પણ અમુક લોકોને આવો શબ્દ લાગી આવે તો હૃદય દુખાય એ સ્વાભાવિક છે. તો પહેલા તો એ તમામ બ્રાહ્મણો આગળ, પૂજનીય વંદનીય આગળ હું હૃદયથી ક્ષમા યાચના કરું છું કે મારે એવું ન બોલવું જોઈએ. આગળથી હું ધ્યાન પણ રાખીશ કે આવું ન બોલવું જોઈએ. આવો શબ્દ બોલાઈ જાય એનું કારણ ક્યારેક પોતાની મૂર્ખતા પણ હોય, ક્યારેક વેદના પણ હોય, ક્યારેક અપનાપન પણ હોય. ક્યારેક અપનાપન હોય કે ભાઈ આપણો હોય કે નહીં કહેવાય, એમ અપનાપનમાં ક્યારેક ભૂલ થાય, ક્યારેક વેદનામાંય ભૂલ થાય, ક્યારેક લાગણીમાંય ભૂલ થાય, ક્યારેક પોતાની ના સમજણમાંય ભૂલ થાય. પણ ભૂલ કોઈ પણ થાય એને સુધારવી એ સાધુનો સ્વધર્મ છે. તો ફરી એકવાર કહું છું, કોઈ પણ બ્રાહ્મણનું હૃદય દુખાયું હોય તો હું ક્ષમા યાચના કરું છું અને ક્યારેય બ્રાહ્મણો માટે આવો શબ્દ ન મારાથી બોલાય, ન બોલું એની મારા શિવજીને પ્રાર્થના કરું છું. હવે જો આ ખુશામત નથી, મારી આગળની કથાઓ પાંચસો ને એકવીસ છે, એમાં અઢાર પુરાણની કથા છે, અઢાર આઠ ગીતાની, છ ગીતાની કથા છે, શિવ વરદ દર્શન છે, શિવ મંત્ર દર્શન છે, શિવ અભિષેક દર્શન છે. આ બધાય કથાઓ મારી વ્યાસપીઠે કરીશ. સમાજે નોંધ લીધી ન લીધી એની મને ખબર નથી. મેં ક્યારેય એવો દાવો નથી કર્યો કે હું સંસ્કૃતનો વિદ્વાન છું, કોઈ દિવસ નહીં. મેં ક્યારેય એવો દાવો નથી કર્યો કે હું કથાકાર છું, હું એક કથાકાર છું, નહીં. મેં એક દાવો કર્યો છે કે હું મહાદેવનો બાળક છું, ભગવાન શિવનું સંતાન છું અને મારા મહાદેવના વિચાર દેવા માટે સમાજમાં યાત્રા કરું છું. મેં ક્યારેય દાવો નથી કર્યો હું કોઈ વક્તા છું, હું કોઈ વૈદિક બ્રાહ્મણ છું, વેદોને જાણનારો, સંસ્કૃત પ્રખર વિદ્વાન. મને સંસ્કૃત પૂરું આવડતું પણ નથી. મેં સંસ્કૃતના વ્યાકરણ દ્વારા જે કાંઈ મંતવ્યો સમાજ માટે ઉપયોગી હોય છે, શાસ્ત્રો, વેદો, પુરાણો, ગ્રંથો એમાંથી લઈ તારવી તારવી અને સમાજને જીવવા માટે મારી વ્યાસપીઠ દ્વારા માર્ગદર્શન કર્યું છે. મારી વ્યાસપીઠ આની માથે બેઠો તો મારી વ્યાસપીઠ, તમે બેહો તો તમારી વ્યાસપીઠ, હું બોલું તો મારી વ્યાસપીઠ, તમે બોલો તો તમારી વ્યાસપીઠ. આ વ્યાસપીઠ કોઈની નથી, આ તો વ્યાસની ગાદી છે.
પણ મારી વ્યાસપીઠ બોલે તો મારે જ કહેવું પડે ને કે ભાઈ, આ વ્યાસપીઠમાં હું બેઠો, અમારી જેમ શંકરાચાર્ય ચાર છે, જે ગાદીમાં તો બે શંકરાચાર્ય, એનો અર્થ આ મારી સેવા નહીં કરતા. મારી વ્યાસપીઠ બોલે તો મારી જવાબદારી છે. હું બોલ્યો તો મેં તમારે આગળ ક્ષમા માંગી, તો મારી વ્યાસપીઠે ક્ષમા માંગી ને, બીજાની વ્યાસપીઠ તો ન માગે નહીં. આ બધી કથાઓ જ્યારે મને સંસ્કૃતની જરૂર પડે, જ્યારે શ્લોકોની જરૂર પડે, ત્યારે મારી સાથે બ્રાહ્મણ છે, એ શ્લોક બોલે, હું એનું વક્તવ્ય આપું છું. એની પહેલા અમારે ચિંતન દાદા હતા, જ્યારે જ્યારે અઢાર અઢાર પુરાણ કર્યા ત્યારે મારી સાથે હતા.